તારે હારી હતી હો મારો બેટો. કોના ઉપર મારો દાંતણ હારો દેખો છે. લાગતા બે ચાર હોટીયો ભાગતો છું હું તો આવ્યો છું છે. સળી સળી આખું એટલે હું એ અડી જેવું મગજ છે કે આ ટેકો પડ્યો છે ને. આટલે તાન ઠેક તો ચૌથી પહોંચી જાય.
લાગતાનું હોય પોસરો પડું. ના ના, બાપડાને એડા વાયેલા ભાજી ગયો, એના કરતા વૈઠાને હેડવા દે.
હાય હાય, મારો બેટો આજ તો જો વાર કે આવી મસ્ત કુણી કુણી હોટીયો ભાગવા દે. ડોશી રાજી રાજી ના રેડ થઈ જાય. નેટ નેટ સાઈડ મારો બેટો જોતા શીખર ચો પડ્યા ખબર નહીં.
મારે ઘોડલે રે બેઠો રે મોર ચો બોલે મારા જલડા. હવે મને લાગે લાકડું તો સારું પડ્યું છે, ઉઠાઈ જવું, ડોશી મેળાઈ જાય. અમે ઘણા દાડાથી લાકડું લાકડું કરતી કીએ તાણ.
એટલે લાકડો તો મારે શું આરે આરે ઉઠાઈ જ જાતો લાગે છે.
હોહરો જ પાડો સીધો.
તો કે કેવું ગભે કર્યું છે હોય ને. ઓ તારે ને ગામમાં તો મોટા ઉપાડા પંચાયત કરતો હોય છે કે છોકરું ચોરી ના કરવી, નોમ ના કરવું, અને આ આખા મલકના લાકડા તો હીરો નહીં રાખતો. બાર જવા દો થોડાક હાજરા ખેડવા દો, પછી માજનું પડાવું ઈ. જો તમે તાર કેટલા જાઓ. આ જોકા જમ જોર આવ્યું હોય કાપવામાં એમ ચેવા માથે ઉપાડીને હેડ્યા છે. લગીરે લાગતો છે જ નહીં.
એ જણા વેણવા જો તો મારો સૈયો, એ જણા વેણવા જો તો એ હે હે, એ જણા વેણવા જો તો ઓલા મારો ચોથી આવ્યો. આખું લાકડું ફરે છે, હું ફરે છું. એ લેબડા વાળી આવી લાગે છે. મારે તો હતા નહીં, આમ હું નીકળી જાય. પીછે દેખો પીછે. ઓય શું ફરક પડે? ઓહો, આ તો પણ ઈ કણ જ જાય છે.
આ ખેંચીને લાવી તે એ શું અમે તારે હજીરાઈને ભાજી ગયા હતા? ફૂકું છે. અગરબત્તી કઈ દે હે કાઢી વાત કરે છે.
સાચી વાત છે.
બોલાય છે આ તો જબર હાથ લાગે છે. ઓય થઈને જવા, ઓય થઈને તો જવા દે. ઓ યો પાછા પકડ્યા. ઓ આ તો લેબડા વાળો છે. મું કીધું લેબડા વાળી છે, પકડે છે.
અલ્યા તમને લાજ નહીં આવતી આ લાકડા ઉપાડી દો છો?
ચોકડ ઉપાડે છે તો.
તો આ શું કર્યું તું?
એ તો ડોશી ઓલે લઈ જાતો.
લા તમારી ડોશીના આખી પગ લગડો કે સુલમ તાર કોકના લાકડા ઉપાડી દો વાડે વાડે. એ ડોહા, આમ તને લાજ શરમ છે કે નહીં? આમ તારી ઉંમર હમું તો જોઈ હવે. અને રાવણા હું બેઠો બેઠો મોટું મોટું ઝડતો હોય છે અને આ આમ કોકના ક્ષેત્રમાં ચોરી કરે છે ટા.
સોઈન તો કને કીધી પણ તું.
તને કહું છું ને 17 વખત કહેયો, મારો એક ભોર આખા લાકડો તું ઉપાડી ગયો છે આવી રીતના.
હવે તો આખી આબરૂનો સવાલ છે. મારો લાખ લઈ ગયા વગર નારું હું ફૂમતો તને ઓળખો ઓળખી.
મારી વાત સાંભળ, એક મિનિટ લાકડું મેલ. અમે આ ઘણું મગજ ના ખા ને કે એક થાપ મેલ્યો ને તો 108માં જઈને પડ્યો છે. આ તો તારી ઉંમર હમું જોઈને.
108 ની ચો વાત કરે છે? પડ્યું ખાતા નહીં, એક થાપ મિલો ને કંઢિયા વાળીને સીધા 400 હાથમાં બેસી જાય ઉવે.
લે તું આ કને કીસી લે? હા, કને કને કીસી તું?
ઓ ઓ ઓ હે
એ તો તારી ઉંમર હમું જોઈને તને બોલતા નહીં એટલે. હા હા બોલ.
ઓ તારી ઓ આ તો હાસા આયા છે.
હા
મેં કીધું આટલી ગળા, મેં કીધું મસ્કરી કરે છે. યો તાણ હવે જો અખાડામાં ગયેલો છું. જે બોલ્યા હવે.
લાકડો લે. હા
હવે થાચો નહીં.
હું તો નહીં સાચો બોલ, લાકડા લે. ભરે છે તાણી તો નહીં હતો. ભરે.